નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત મારા વિડીયોમાં. તો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો કે લાઈવ સબસ્ક્રાઈબર પચાસ હજાર થવા આવ્યા છે, જે તમારા બધાના સપોર્ટથી. તો મિત્રો, આજે આપણે લાઈવ સબસ્ક્રાઇબનું ફંક્શન છે, સેરેમની છે, એનું આપણે ઉજવણી કરવાના છીએ. તો તમે વિડીયોને પૂરો જોજો. અને આપણે જો અત્યારે ઓગણપચાસ હજાર નવસો નેવું સબસ્ક્રાઈબ છે, તો આપણે આગળ હવે વધ્યું. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો તમે મને આટલો બધો સપોર્ટ કર્યો, જેથી કરીને આજે મારી ચેનલ પચાસ હજારની આસપાસ પહોંચવા આવ્યું છે. જે આપણે એની તૈયારી કરી છે, ફૂલ તૈયારી છે. અમારા ભયુભાઈ ફૂલ તૈયારી છે, આ બધું લઈને બેસી ગયા છે. અને અહીંયા કેક છે, કેકમાં પણ આપણે લખ્યું છે એલપી મેર વિલોગ. પચાસ હજાર કમ્પ્લીટ થાય ત્યારે આપણે સેરેમની કરવાની, ફંક્શન મસ્ત આપણે ઉજવવાના છે. તો મિત્રો, આપણે હવે તૈયારી કરી રહ્યા છીએ. તો ભાઈ, તારે કઈ બોલવું છે આપણા સબસ્ક્રાઈબરને?
બોલ બોલ ભાઈઓ.
Please subscribe.
હા, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. હમણાં અમે લાઈવ થઈશું તો તમે સબસ્ક્રાઇબ કરજો, જે લાઈવ વિડીયો મૂકશું. તો મિત્રો, ચાલો હવે તું તમને બતાવી. તો મિત્રો, જો આ કેક પણ લઈને રેડી છે, એલપી મેર વિલોગ્સ પચાસ કે પચાસ હજાર. અને અમારે જો ભયુભાઈ બધું તૈયારી કરી, ઉતાળ શાંતિ રાખ ગળાક, હમણાં થાય ત્યારે ખાજે. એ ફુગો પડી ગયો.
આ ફુગા માર મહેનત ના હો બધાય.
તો આ ફુગો જો ગોઠવી વાળું છે બધું જ. અને ટીવી સ્ક્રીન પર પણ આપણે બતાવી દીધું છે ફૂલ.
આ
અને અહીંયા પચાસ હજાર સબસ્ક્રાઈબર કે પચાસ કે.
બાબા, આય કરો, આય કરો, આય કરો,
તો મિત્રો, વિડીયોને હમણાં જોડાઈ રહેજો છેલ્લે સુધી.
આય કરો, આય કરો.
જે અમે પચાસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થતાં જ અમે
આ ફુગા નથી ફોડવાના.
બાબા,
આનો ઉજવણી કરીશું. અને ખાસ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો, આમને આમ મને સપોર્ટ કરતા રહેજો એવી માતાજીને પ્રાર્થના સાથે ચાલો આપણે થોડો વેઇટ કરીએ.
આય કરો, આય કરો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે સબસ્ક્રાઈબર ચાર હજાર સોરી ઓગણપચાસ હજાર નવસો બાણું થઈ ગયા છે અને ફૂલ તૈયારીમાં છે.
એટ એટ સબસ્ક્રાઇબરની જરૂર છે. આ તાર કઈ કેવું છે? ના ના, મારે કઈ નથી કેવું. Please subscribe and like. અહીંયા બધી તૈયારી મિત્રો,
તો જો મિત્રો,
પ્લીઝ.
પ્લીઝ બધા
ફૂલ તૈયારીમાં છે અમારા ભયુભાઈ.
બાબા, જો આમાં સબસ્ક્રાઇબ વધી ગયા.
સબસ્ક્રાઈબર કરતા એને કેક ખાવામાં વધારે આનંદ છે. તો અહીં કેક પણ તૈયાર છે, આવી ગઈ છે.
અહીંયા કેક
મિત્રો, અહીંયા કોમ્પ્યુટરમાં પણ અમે સ્ક્રીન ચાલુ કરી દીધી છે, કારણ કે પચાસ હજાર સબસ્ક્રાઈબર છે તૈયાર થવાના છે અને આ તૈયારી છે.
કેક બનાવી ગયો. અરે લઈ ભાઈ, લાઈવ છે, મેં કીધું તને નો આવડે.
બાપા, મને
તો મિત્રો જોવો, અત્યારે સબસ્ક્રાઈબર એક વધી ગયા છે. Thank you ભાઈ, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
આમ કરો, બંધ કરો.
તો અમારા બધા આવી ગયા છે સબસ્ક્રાઈબ ને ફૂલ તૈયારીમાં છે.
બોલે. હા, બધા સબસ્ક્રાઇબ કરો જલ્દી જલ્દી, એટલે અમારે કેક કાપવાની બહુ ઉતાવળ છે.
અમારા ભયુભાઈ ફૂલ તૈયારીમાં છે.
કરી
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એક સબસ્ક્રાઈબર વધી ગયા છે, નવસો ચોરાણું, ઓગણપચાસ હજાર નવસો ચોરાણું સબસ્ક્રાઈબ થઈ ગયા છે.
ગાંડા ભેગા ચાલુ. ચોરાણું, હાલો, નવસો ચોરાણું થઈ ગયા, ખાલી છ સબસ્ક્રાઇબર વધે છે.
હવે ખાલી છ સબસ્ક્રાઈબ બાકી છે. તો મિત્રો, એ એક વધી ગયા ઓગણપચાસ હજાર નવસો પંચાણું મિત્રો, ઓગણપચાસ નવસો છન્નું. યા ઓલા લઈ આવો, હવે આવો ફોડવાનું છે ભાઈ. ખૂબ ખૂબ આભાર મિત્રો જે સબસ્ક્રાઇબ છે.
Remaining.
આ ઓલા લઈ લો, ફટાકડા લઈ લો બધા હવે.
Subscriber remaining. Come on, subscribe.
તો મિત્રો હવે ચાર સબસ્ક્રાઇબ બાકી છે.
ચાર જ સબસ્ક્રાઇબર ઘટે છે.
તો મિત્રો
ચાર જ બાકી છે.
પૂરી થઈ ગઈ.
એક ઓછું થઈ ગયું.
હવે એક ઘટી ગયો.
ઓ નો, એક ઓછા થઈ ગયા સબસ્ક્રાઈબર. મિત્રો આવી રીતે ન કરો પ્લીઝ.
આ અમાર કેક કે છે ને કટિંગમાં વેટિંગમાં છે હજી બાકી.
પ્લીઝ પ્લીઝ મિત્ર, આવો ન કરો.
અમે કેક કટિંગ. હું આ તાર કેક ખાવાનું ઉતાવળ છે.
પાછા મિત્રો એક આવી ગયા સબસ્ક્રાઈબર, thank you.
પાછું એક આવી ગયું.
હવે ચાર જ સબસ્ક્રાઈબર બાકી છે.
બાકી છે. એ ભગવાન, તું તો રેતો ખરા પણ.
અમારા ભાઈઓ ફૂલ ઉતાવળમાં છે, તું ધીમો રહેજો.
હાલો એકવીસ મિત્રો લાઈવ થઈ ગયા આપણી હારે જોઈન્ટ બધા
તો મિત્રો બધાને સ્વાગત છે મારા લાઈવ સ્ટ્રીમિંગ પર. અમારો લાઈવ પણ ચાલે છે.
હવે લાઈવ
જો મિત્રો લાઈવ છે, ટ્વેન્ટી છે મિત્રો, લાઈવ છે.
અહીંયા
તો બધાને ખૂબ ખૂબ આભાર કે અમારે લાઈવ સ્ટ્રીમિંગ પર જોડાવા બદલ.
Four subscriber, come on, subscribe, updating live. ત્રણ અને થ્રી are remaining.
વાહ,
હવે ત્રણ જ રહ્યા છે બાકી.
Yeah, yeah.
આના ખુશી તમે જોઈ શકો આ બધાય
હવે મિત્રો બે છે સબસ્ક્રાઇબ બાકી.
Thank you so much for two are હવે બે જ બાકી છે.
આ
Two are remaining.
તો એક ડાઉન થઈ ગયો. નહીં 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 મિત્રો, આવું ન કરો પ્લીઝ.
ऐसा મત કરો.
અમારો બહુ જ ઉત્સાહ છે અને અમા અરે યાર નહીં નહીં કોઈ
અમે બહુ મહેનત
અરે ઘટી ઘટતા જઈએ બધાય.
આ ભાઈ આવી રીતે કોણ કરે? પ્લીઝ પ્લીઝ આવી રીતે ન કરો, તમે ડાઉન કરો છો. અમારી લાઈવ સ્ટ્રીમમાં જોડાયેલા મિત્રો જ કોઈ અમને મજાક કરતા હોય તો પ્લીઝ મજાક ન કરો.
પ્લીઝ રહેવા દેજો.
તો મિત્રો પાછા ચાર જ બાકી છે. તો બે મિત્રો હતા અનસબસ્ક્રાઈબ થઈ ગયા. તો જે મિત્રો હવે નવા આવે એ મિત્રોને વિનંતી કે અમના ચેનલ પર સબસ્ક્રાઈબ કરે.
લાઈવ પોસ્ટર લઈને બહાર બેઠો. સબસ્ક્રાઇબ ચાર હમણાં આવી ગઈ.
જો મિત્રો પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે.
પ્લીઝ બાય કરો, બાય કરો, બાય કરો, પ્લીઝ
અને અહીંયા જો અમારે કેક અમારા ભૈયુભાઈ ખૂબ ઇંતજારથી વાટ જોઈ રહ્યા છે.
અરે હવે પાંચ થઈ ગયા, બધા કેમ આવું કરે બધાય?
એક મિત્ર પાછા સબસ્ક્રાઈબ થઈ ગયા. આવી રીતે કેમ કરે છે? આપણે એક કામ કરીએ.
કોગરી જાય. આવી ગયો, આવી ગયો.
હા, thank you thank you ભાઈ, Thank you.
થઈ ગયું.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે આ કોઈ મજાક કરે યાર, મજાક કરે છે.
હવે ત્રણ જ બાકી છે.
મજાક કરો બહુ.
કોઈ મજાક કરે યાર, આ બધું અહીંયા લાઈવ સ્ટ્રીમ બંધ કરી દે યાર, આમાં નહીં મજા આવે. આ બધા સ્ટ્રીમ દોસ્તારો મિત્રો આવી રીતે ન કરો પ્લીઝ.
દેવી આ બંધ કર.
પ્લીઝ તમે આવી
શિટ!
જો મિત્રો હવે ફૂલ તૈયારીમાં છે, તો હવે ખાલી પાંચ સબસ્ક્રાઈબર બાકી છે. તો પાંચ સબસ્ક્રાઈબર જે મિત્રો હવે કરી દે તો અમારે પાંચ સબસ્ક્રાઈબર પૂરું થાય, પછી કેક કટિંગ થઈ જાય, અમારા ભાઈઓને ખવાઈ જાય કેક.
એક વયો ગયો બાબા.
અને પચાસ હજાર સબસ્ક્રાઈબ તમારા બધાને સપોર્ટથી પૂરા થઈ જ થઈ જવા રહ્યા છે. તો મારું યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ પરિવાર પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જવા રહ્યા છે.
પ્લીઝ હવે પાંચ જ સબસ્ક્રાઇબર ઘટે છે.
તો મિત્રો ખાસ વિનંતી કે અમને સપોર્ટ કરો. તો મિત્રો જોઈ જુઓ, હવે ત્રણ જ સબસ્ક્રાઈબ બાકી છે અને પચાસ હજાર યુટ્યુબ પરિવાર પૂરો થઈ જવા રહ્યો છે.
જે નવા નવા લાઈક થાય, જોઈન થાય ઈ કરે.
તમારા બધાનો ખૂબ ખૂબ સપોર્ટ અમને, તમે આવી જ રીતે સપોર્ટ કરતા રહો. તો મિત્રો હવે ત્રણ સબસ્ક્રાઈબ બાકી છે, બે જ સબસ્ક્રાઈબ બાકી છે મિત્રો.
નવા હોય ઈ સબસ્ક્રાઇબ કરજો.
જય મહાદેવ, મહાદેવ કી જય હો. મહાદેવ,
મહાદેવ કી જય હો.
હવે બે સબસ્ક્રાઇબર બાકી છે ફ્રેન્ડ.
મહાદેવ, પ્લીઝ સબસ્ક્રાઇબ કરાવને.
તો મિત્રો હવે બે જ સબસ્ક્રાઈબ કરવાનો બાકી છે. તો અમારા પચાસ હજાર સબસ્ક્રાઈબરના પરિવાર, યુટ્યુબ પરિવારમાં જોડાવા તમારું ભાવભર્યું સ્વાગત છે મિત્રો. બે સબસ્ક્રાઈબ બાકી છે, તો જે પણ મિત્રો લાઈવ છે અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને આપણું યુટ્યુબ પરિવાર પચાસ હજાર પૂરું થઈ જાય મિત્રો.
આ પચાસ કે પૂરું થઈ જાય આપણે. જે લાઈવ સ્ટ્રીમ ને લાઈક ન કર્યું એ લાઈક કરજો.
યા, એક બાકી, એક બાકી.
એક જ બાકી છે હવે, એક જ
હાલે લે લે આ તનુ,
એક જ બાકી.
બાબા,
હાલો તૈયારી કરો, ઊભી થાય, ઊભી થા, ડિસ્કો કરવાનો.
હવે એક જ બાકી છે. તમે તમારા કોઈ ફ્રેન્ડ ને લાઈવ મોકલો.
યા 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 યા.
જો હવે અમારા પચાસ સબસ્ક્રાઇબર પૂરા થઈ ગયા છે.
thank you મિત્રો, thank you, thank you, thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો.
હવે અમારા ફેમિલીમાં તમે જોઈન થઈ શકો છો.
એક ઓછા થઈ ગયા, એક ઓછા થઈ ગયા. અમારા ભાઈ જવો ફટાકડા મીંડા ફોડવા. Thank you, thank you. તો મિત્રો પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે.
હાલો હવે કાપી નાખી અમે કેક.
ખૂબ ખૂબ આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર. હવે કેક કાપવામાં આવશે ભયું.
પપ્પા, હું ગીતામાં કરું. એ હાલો હવે કાપી જ નાખી કેક. માં તમારે સબસ્ક્રાઇબર ના કોમેન્ટ આવે, કાપો જલ્દી cake આવે.
ચાલુ ને લાવ. Thank you, thank you, thank you ભાઈ.
ભાઈ બે ત્રણ થઈ ગયા
તો મિત્રો જોવો પચાસ હજાર ત્રણ સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે.
કે
કાપો જલ્દી રવિન્દ્રભાઈ, આ ભાઈ કાપો, કાપો એલા, લાવ લાવ લાવ. રવિન્દ્રભાઈ કે કહે કાપો જલ્દી, કે ભયું કાપ હવે કાપ.
બાબા, ઓલું કે બાકસ.
બાકસ
ફિફ્ટી.
અમારી બોલ આખી બગાડ નાખી જો.
હા.
સાફ સફાઈ.
રમેશભાઈ, હા ભયું કેક કાપો જલ્દી.
હવે જો કે હવે હાલો, thank you for the subscribe.
રવિન્દ્રભાઈ કે છે, Ravibhai.
યા યા યા
કેક ખવડાવજો પેલા.
ચાલો કરો.
આ યા.
બાબા, આવને આપો, લઈ લો.
ઉભો રે ભાઈ, થોડીક રે.
તો બધા મારા યુટ્યુબ પરિવાર પચાસ હજાર પરિવાર મિત્રોને ખૂબ ખૂબ આભાર.
ખવડાવતો.
તો આવી જાઓ કેક ખાવા મિત્રો.
આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો ને મિલિયન લગીન પોગાડી દેજો બધાય થઈ.
હાલો હાલે હાલે
ભાઈને ખવડાવ પેલા.
મેં પેલા ખાધો.
હાલે ભાઈ.
આ લે, ખાઈ લીધું.
હાલો.
Thank you મિત્રો, thank you તમારા બધાના સપોર્ટને લીધે આજે આવડું મોટું આપણે આયોજન કર્યું, ખૂબ મજા આવી મિત્રો. આવું તો અમે બર્થડેમાં પણ ઉજવતા નથી, પણ બધા મિત્રોના સપોર્ટથી આજે અમે જો આજે સાંજના અમે તૈયારી કરતા, અત્યારે નવ ને પાંચ મિનિટ થઈ છે, એક કલાક મહેનત કરી છે.
અને બાપુ દે. બે હું કાપું.
તો બધાનો ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
Thank you so much.
અને અહીંયા હું મારો આ વિડીયો પૂરો કરું છું. તો મિત્રો હવે આપણે આગળની સફર ચાલુ રાખશું. આવી જ રીતે આપણો પરિવાર વધતો રહે અને બધા મારા યુટ્યુબ પરિવારને માતાજી ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને પોતાની ઈચ્છા પૂરી કરે એવી મા પાર્વતી ભગવાન માતાજીને પ્રાર્થના સાથે જય માતાજી મિત્રો.
બોલે તો મારું હે.